લ્યા બાબા,
કેમાંય બેઠી છો?
કેમ બેઠી છું એટલે ઘરનું કામ પતાઈને વાડી આવીને બેઠી છું. તમને કઈ વાંધો છે?
મને શું વાંધો હોય?
પગ મોડી ગયેલો.
વાત એ છે,
શું છે?
તારો ધણી રહ્યો ને, હું આમ તો હાલ્યો હતો ને મને હામો મળ્યો,
હા, તો એમાં શું થઈ ગયું?
એને બીજી કરી હે.
અરે બાબા, બોલવા માન રાખો. બીજી ક્યાંથી કરે? હજુ મારા જ લગ્નને 2 મહિના નથી થયા ને બીજી ક્યાંથી લાવવાનો હતો?
ઓ ડોહો લઈને વિયો ગયો ને માનવું જ માનો ને, મારા બાપનું શું થાય છે?
ઈ જાય જ નહીં. તમારી હું વાતમાં માની મારે ઘર ભાંગવું છે?
આપણે હાસુ કેવા આવ્યું છે, વળે માને ને મારા બાપનું કાંઈ નથી થતું.
ન જાય તો કાંઈ નહીં. એ બાબા, મૂકી દો. તમે જો મારી ઓઢણી નો બગાડો, આમ કહી દઉં. હા,
બાકી તમારી હાડીનો સુગંધ,
હાડી નહીં, આ નવો ડ્રેસ માર ધણીએ મને લઈ દીધો. તમને શું ખબર પડે?
હું તો હાડી જ કહું ને,
હા તો ઈમ રાખો, તમે જીમ રાખો એમ, પણ દૂર રહ્યો, અડતા નહીં.
અડતા નહીં.
હા
ઓલો લઈને ગયો એને ક્યાંક કે મને ક્યાંક અડતા નહીં એટલે
તો ભલે લઈ ગયો, તમે હું ઈ હાજે પાછો મારી પાસે જ આવશે, કારણ કે ઈને કોઈ લઈ જાય એમ છે જ નહીં.
ભાઈ તારો કોઈ ધડોય નહીં કરે.
કોઈ નો કરે, બધુંય કરે,
ઈ તારો ધણી રહ્યો ને અપલખણો હાવ.
ભલે જેવો એવો મારો છે. તમારે કઈ જાય છે?
મારા બાપનું શું થાય? મને બળતો એટલે હું કેવા આવ્યો.
તો કઈ નહીં, તમારા બાપનું નથી જતું તો મારા બાપનું નથી જતું.
હાથે જવા દે
હા તો ભલે જાતો. તમે હું કામ પણ મારા ધણીની એટલી ઉપાધિ કરો? અહીં હું બેઠી, હું હજુ ઉપાધિ કરવા વાળી ઉંદરી ખહે પાઈ.
નીંદડા જેવી.
તો તમે કેવા છો મોટા? આવડા મોટા ભાભા થઈ ગયા, આવડી શરમ જ નહીં તમને? હાવ અફલખના જેવા. આઈને સીધી સુંદરી.
મને અપલખણો કીધો, હું અપલખણો છું.
તો હું કહું તમને, તો તે આવી રીતના કોઈની સુંદરી લઈને મોં સાફ કરાય?
એ તો જોતો તો કા કેવી છે ખરેખરની.
અરે હું કોને, નહીં તો મારે 10 રૂપિયાની સાબુ એ નહીં ધોવાય. બગાડ નાખી. હું ખાહો આમ જાવ આગા જાવ ને જતા હોય તો.
મારે જે વાત કરવી છે
હું વાત કરવી છે હવે? બોલો, જે કેવું હોય ને શેઠા રહીને કેજો.
એ પણ એમ નહીં, એવા ધણી નો રખાય.
અલા ધણીનું મૂકો તમે પડતું,
ધણી હારો જોઈને તો મારા જેવો ટનાટન જોઈ.
તમારા જેવો. પેલા મોઢું જોયો, હવેડામાં જઈને ધોઈ આવો જાઓ.
હા, હવે મને કીધું હવે ધોવાનું.
હા, હવેડામાં જઈને ધોઈ આવો જાઓ. કેવું છે મોઢું ઈ પેલા તમે જોઈ લો.
શીબરી જેવી.
તો તમે કેવા છો મોટા એરું જેવા?
એ શીબરી,
તમે જાઓ ને હવે જતા હોય તો ભૂંડા લાગો ભૂંડા. આવડી ઉંમરમાં તમને શેડતી કરતા શરમ નથી થતી?
મને શરમ થાય છે.
તો તમને નહીં થાય કોને થાય? મલક નહીં થાય?
હું તારા હાટુ આવ્યો છું.
મારા આડું કામ આવ્યા? મેં કીધું તમે આવો.
ઓલો જાતો એટલે મને હામો મળ્યો એટલે આવ્યો છો કેવા.
હા જાઓ જાઓ, હું મારું જોઈ લઈશ, તમારે જોવાની જરૂર નથી. જાઓ.
શીબરી આવું આપણું ન માને. લે
મને બિલાડી કે તો તમે કેવા છો મોટા ઢાંઢા જેવા? આઈ પડ્યા, આખી મારી ઓઢણી બગાડ નાખી. 10 રૂપિયાની ભૂખી કઈ થાય નહીં. ધંધા તો ભાભો હા ભૂંડા જેવા.
અય શીબરી, શું બોલે?
પાછા આયા તમે?
શું બોલે?
હું બોલું છું એટલે ભૂંડા જેવા છો એમ બોલી.
આ ચાકુ ને બાપ નો ઓટલો હતો.
તો મેં ક્યાં કીધું મારા બાપનો છે?
એટલે ભૂંડા લાગે એટલે
આ મારી વાડી છે, મારી. તમે જુઓ.
આ ટીપકી કેમ છોડે અહીંયા?
લે, એને ટીકી ન કહેવાય, ચાલ ન કહેવાય. તમે ખોટી રીતના આણી ન કરો, હા કહી દઉં તમને.
આ બંગડી કેમ પહેરી છે?
લે, તો બૈરા બંગડું ના પહેરે તો હું કડા પહેરે?
એક ઉઘ નો પહેરાય, કાઢ નાખ.
અરે તમે રેવા દો ને બાબા, હું કામ કાઢું? મારો ધણી જીવતો છે, માર નાખો છે મારે એને.
તો વધારે પહેરાય, ઘણી જ નથી એમ પહેર્યા છે.
તમે જાઓ યાર, તમારું આટો જ નહીં મગજમાં એમ લાગે છે બાબા.
આ શું છે?
એટલે બાબા હું કોને આ બાબાએ તો વળી.
ધીરે ને
એટલે બાબા હા, એના જેવા લાસ્ટ શરમ વિનાના. હા બાબા,
મને આ મોર વાળા આ મડે છે.
તો આ રહ્યું ને તમારું ઈંથી બાંધો. મગજ ખરાબ કરી નાખ્યું બાબાએ, વાળ હોત છૂટા કરી નાખ્યા. હાવ મગજ ના ખરાબ કરતા.
આ તાર લેવું છે?
ના, માર નથી લેવું.
ના ના, આ તારે લેવું છે.
ના ના નથી, અરે નથી લેવું બાબા.
લઈ લે, હાલે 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 હાલે, બાપ લા.
આને તો બાબાએ તો માથું લીધો હવે તો. ઓ બાબા, મગજ ના ખરાબ કરશો, હવારમાં તમને હું ચડી ગઈ છે. આનો આટો જ નહીં બાબાનો, મને જવા દે લાય, નહીં તો મગજ હાવ વ્યુ ગયું છે.
તારા સેમ્પલ જોને.
એ વાડીઓમાં એવા જ હોય, એવા જ હોય મારા ચાલ.
હાલે હાલે, હું દઉં લાઈ સેમ્પલ.
હાલો, મને નથી જોઈતા.
ચીબરી
એટલે આ બાબા તમે સીભરા જેવા છો, મને હું સીભરી જેવી કહો તમે?
ચીબરી જેવી જ છો.
જાવ ને,
મોઢું જોને હડિયાના જેવું કર્યું છે.
500 રૂપિયામાં ધોવડાયું.
500 રૂપિયા ને ઓઠ તમારા હડિયા જેવા હે.
આ તમારા કેવા છે જોઈ લો પેલા. 500 માં તમને મોઢું જોવે ને તો તમને કોઈ 10 રૂપિયા દે એમ નહીં.
મને અને મને હે નિકાસ.
હા, 10 રૂપિયા નો દે તમને. હા, 2 રૂપિયા તમને કોઈ નો દે. ભિખારી છે ને તો 2 રૂપિયા નો દે કોઈ તમને.
ભિખારી હું નથી.
તો કોણ છે?
ભિખારી મારા હામાં બોલે એ હોય. મારા હામું બોલાય, મારા હામું બોલાય, મારા હામું બોલાય.
એ જાવ ને. એટલે હું તમે કેવા હું માંગો? હું ભિખારી છું તો હું તમે? હા, બોલાય બોલાય, એક વાર નહીં લાખ વાર બોલાય. બાબા હવે મગજ ગયું ને તો આખા ગામમાં તમને બોલાય છે ને પીપી નખાવીશ.
મને તારું કામ ને ત્રણ પૈસાની સોન મને કઈ જાત.
હા, તો તમે ચારાના જેવા છો, જાવ વેતીના. હાવ હવાર હવારમાં ખબર નહીં હું ખાઈ નીકળ્યા હશે ઘરેથી, ખાવાય ખાધું હશે કે પછી ખબર નહીં રાતનું ખાઈ.
હવે આવી બારાનાની કેટલું મળે છે?
કેવા ગંધાય, નાયા નથી. એ બાપા, હે હી.
બારાનાની બાયડી મને હેમી થાય. લે
હવે જાવ ને ભૂંડા બાબા, તમે તો હાવ ગંધાતા છો, ગંધાતા.
હું નથી તું બારાનાની બાયડી જાને ને લાખ એક ઠોકી. રાજાની એક આવી હો. હાશ, હવે થોડીક શાંતિ થઈ. હવે મજુ ક્યાંક જાવું જ જોઈશે, જે કેમની વાર છે ખાવાની. જે એક આરે ધુબકો મારી દઉં ને તો જ મને ખાવાનું ભાવે. હાલો તો જવું તો ખરો, નહીં ભટકે જાય. ગામમાં જવું, ગામમાં એક જ ભટકે જ જાય. આપણું કામ શું ઈ. હાલો ગામમાં હાલ્યો જવું.
ઓહો, આવો આવો ધીરા દાદા, કેમ છો?
હા, કેમ બેઠા તેમની ભેગી?
કાંઈ નહીં, બસ જો કેવો સરસ મજાનો પવન આવતો હતો ને, તો થોડીક વાર કામ કરી વાડીમાં અને થાકી ને કીધું પોરો ખાવ અહીંયા. આહા, તમે આ બાજુ
પણ હું બાજુ આ બાજુ નું આવું શું કરું?
કામ વળી શું થઈ ગયું?
તમારો ધણી રહ્યો ને તો હું મારે વાત કરી અમે.
હા, અરે તમને તો ખબર છે ને, આખા ગામમાં બધાને ખબર છે કે અમને બે માણાને કેવું પડે છે, કેવું પડે છે, આમ વાત જવા દ્યો. અને મારો ધણી છે ને એવો તો આ એક ગામ નહીં, આવા 10 ગામ તમે ગોતી આવશો ને તો મારા જે ધણી જેવો ધણી નહીં મળે તમને.
અરે મને શરમ આવે છે.
લે, અમને બેન ભળતું એમાં તમને શું શરમ આવે? મારા હા
ભળવાનું ક્યાં કરો? તમારે ધણી ક્યાં હતા રે?
ઈ ઓલા ઓલા કયા દાદા છે કંઈક એના ભેગા કંઈક વસ્તુ લેવા જવાની હતી ને તો લેવા ગયા છે
અરે પલકાની વાડીએ.
પલકાની વાડીએ.
હા હા, ઓલી નીંબુડી વાળી વાડી નહીં?
હા, તો કામ હશે તો ગયા હશે.
તો મેં કીધું હારે થી નહીં છે તો હારે કોણ હોય?
અરે અરે, હવે જો ધીરા દાદા, એમાં એવું છે ને કે અમે બે માણસ ભળતું ભલે હોય તો કે દીને રાત અમે આખો દી ભેગા ને ભેગા ન હોય, હારે ને હારે ન રહે. એટલે અમે શું છે કે થોડીક વાર અલગ થાય ને તો પ્રેમ વધે એમ કહેવાય, એટલે ભેગા ન હોય.
એની હારે એક છોકરી હતી ને, બે અડી અડીને નીંબુ વીણતા હતા. મારે એમ કે તીને હશો.
નો ના હવે ઈ ન હોય, તમે ખોટું જોયું હોય બાપા.
પણ તો ખોટું બોલે મારા બાપનું શું જાય છે? મારે ઓલા તમને ખોટું કહેવું જોઈએ. તમે વિચારો ને, મારે તમને ખોટું કઈ શું લેવું? મારે કઈ લેવાનું છે?
ના વાત તો તમે ખોટું તો બોલો નહીં,
હા એમ.
પણ હાસે એ છોકરી કોણ હતી?
હવે એ છોકરીને હું ઓળખવા નથી ગયો છે, પણ છોકરી હતી એ બાજુ હરખી, પણ કે બે નીંબુ વીણતા હતા ને, મારે એમ કે કેમની ભાભી છે.
બાજુ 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 બેઠા હતા.
અરે નીંબુ તોડતા પડખે પડખે બાજુ બાજુમાં. હા,
આમીઓ કોઈ દી જાય નહીં, પણ ખબર નહીં તો તમારે જોવામાં કઈ ભૂલ થઈ હશે.
જરાય ભૂલ નહીં. ભૂલ છે તમને મારે ખોટું કહેવાય અને તમારે માનવું હોય તો માનો, નકર મારા બાપનું શું જાય છે? લ્યો,
એ વાત તો હાસી, તમે તો મારા બાપના ઠેકાણે તો ખોટું તો ન જ બોલો. તો તમે આમ હરખું જોયું નહીં?
જોયું ને?
આપણી સોડી કોણ હતી કઈ આમ હરખી ન થઈ, કઈ સોડી હતી?
થોડી કાંઈ ઓળખી નહીં, પણ હતી ખરી. તમારે જો માનવું હોય તો માનો, નકર મારા બાપનું શું જાય છે? લ્યો,
તાનીઓ હવે આજે તો વારો કાઢવો પડશે. હા હારો, મને મૂકીને બાર સોડી ભેગું,
એમાં ઢીલું ન પડવાનું હોય,
બાર બીજી સોડી ભેગું વયો સાહેબ.
વિયો જ જાય ને. આવા ઢીલા રહ્યો તો વિયો જાય.
તો હવે તમે કયો મારે શું કરવું એની યારે? હું એને કઈ તો દો કઈ તો
કાંઈ નહીં કહેવાનું, ફફડાટી જ બોલાવાની જાતા વેચ.
હાય હાય, આવું તમે શું શીખડાવો છો કે ધણી મરાતા થોડા હશે.
ઘણી બીજાને લઈને જાય તો મારે નથી શું? આ કઈ જીભે સટાય નહીં.
મારું કઈ
હાવજને પલોટું હોય કઈ રીતે પલોટાય?
આ તો તમે એક કામ કરો, મને સલાહ દ્યો તો મારે કાન્યા હારે કરવું હું? મારો મને મેલીને બીજી છોડી હારે.
એવું ઢીલું પડોમાં હું કહું સલાહ લઈ લો તમે.
હા તમે કયો હવે હું કરું?
આ તમારે જવાનું અને ફફડાટી બોલાવવાનું, એનું માનવાનું જ નહીં, જરાય માનવાનું નહીં, જરાય એટલે જરાય નહીં.
હા તો લાકડી છે ને, રસ્તામાંથી લાકડી લઈને જવું છે, હારાને ખોખરો કરી નાખવો છે.
હા હા,
કોઈક બીજી બાયું ભેગું અહીંયા શું કરે છે?
જો એક સલાહ દઉં, ઈ એમ બોલે ને કે કોઈને કીધું એ કઈ વાત સાંભળવાની જ નહીં, દેવા અવળો અવળો દેવા જ મંડવાનું, કોઈ વાત પણ કાનમાં લેવાની જ નહીં.
અરે હાંભળે હાંભળે બીજી હા છે ને, મૂકવો નથી હારાને.
હા એમ.
જેની તેની સોડિયું ભેગું. અને બીજે બીજે ક્યાંય તમે એને જોયો તો આવી રીતના?
હા,
નથી જોયો છે?
પણ હું તો મને શરમ થતી કહેતા ટીમલી ભાભી.
તો અત્યાર સુધી હું કામ મૂંગા મર્યા હતા? તમે તો મારા બાપ ઠેકાણે હતા.
આમ જો, હું છોકરી લઈને આવતો હતો ને,
હા હા,
એક છોકરીને આમ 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 કરી અને ડુંગરે આમ પગથિયા સીડ્યો ને, ત્યાં હું આમ હામો મળ્યો. મેં કીધું કાકાના ત્યાં તો મૂકી દીધા
હે ભગવાન, આવા દિવસ જોવા પડે.
કે આવા એક કેસા નથી, પાંચ પાંચ કેસા મેં જોયેલા હતા, પણ મને ટીમલી ભાભી તમને કહેતા શરમ થતી. પછી મને એમ થયું કે આ ટીમલી ભાભીને હાવ ભૂલી જશે, અમે મને કહેવાય દો, નકર આ છે ને જાતિ જિંદગી ટીમલી ભાભીને હાવ છોડી મૂકશે.
સારું થયું, સારું થયું દાદા તમે આવીને મને કહી ગયા.
મારે કહેવું જ પડે ને,
નકર હું તો આ કાનિયાને ભગવાન માનતી હતી, ભગવાન. અને મને તો એમ જ હતું કે આખા ગામમાં એના ને મારા જેવો પ્રેમ કોઈ થાય જ નહીં.
જરાય ભગવાન નહીં માનવાના, જરાય જરાય હારો નથી. લ્યો, પાંચ પાંચ કેસા મારી પાસે હતા, પણ મારે કહેવાની શરમ થતી ને એટલે મેં તમને કીધું નહીં. પછી મારાથી રહેવાનું નહીં. મેં કીધું હવે ટીમલી ભાઈ કહેવા જ દો, કઈ જ દેવું છે. આવો નાલાક છે, આવો નાલાક.
હવે તો સારું કર્યું તમે મને કહી દીધું. હવે જો એના ભેગું તો રહેવું જ નથી મારે. આ રીએ ને એ આ ટીમલી બીજી આ નહીં
બસ આ એવો વાત હોવો જોઈએ.
ન મૂકવું. આજ તો એને મૂકું જ નહીં. અને પેલા તો હું જઈશ ને, અને મારે રહેવું તો છે જ નહીં, પણ
પેલા ધોઈ જ નાખવાનો મારી મારીને,
ધોઈ નાખવો છો, ધોકાવીને ટાટિયા ભાંગી નાખું એના હારાના.
એક વાત પણ એની મગજમાં ન લેતા.
બોલવ આજ પછી એક વાત ન લવ અને બોલે ને બોલવા જેવો ન રહો.
હા એમ.
અરે મારું હાલે ને જીભ કાપી નાખું, જીભ એની કટકા કરી નાખું જીભની, બોલવા જેવો હું.
હા,
અને કઈ આંગળી પકડી હતી ને, આંગળી,
નકર તો એ કાક નખરા કરશે. હું નતો કોઈને કીધું ને આમ ને એ મારવા નહીં દે, પણ તમારે કોઈ વાત ધ્યાનમાં લેવાની જ નહીં.
અને આંગળી આંગળી પકડી હતી ને કોકની આંગળી, આંગળી આ તો ભાંગી નાખું, કટકા કરી નાખું.
હા, આંગળે આંગળે. અને મેં આમ જો ટીમલી ભાભી એમ કીધું ને કે ભાઈ આમ કાકાના ત્યાં તો બધ આંગળી મૂકી દીધી, ત્યાં મને ખબર પડે. મેં કીધું આ તો બીજી જ છે.
ખબર હોય ને કે અહીંયા એની સોરી પકડાઈ ગઈ છે, કાકો બધું જોઈ ગયો છે ને કાલ સવારે નહીં ને ટીમલીને બધું કહી દે તો.
લે હા, અને તમારું ઓલું મોટરસાયકલ નહીં, એ તેજી છોકરી બીજી હતી.
હા
વાહ વાહ ઠાઠે બેહારીને જતો ને તે મેં કીધું લા કાનભાઈ, ત્યાંથી આમ લાજ કાઢ નાખી.
હજી બીજી?
મારે એમ કે ટીમલી ભાભી છે, આ તો પછી ખબર પડે. આ છોકરી મારો બેટો બીજી લઈને જાય છે. હાવ નફા વાત
હવે એનું સ્કૂટર છે ને, એ ગાડીના ટાયર છે ને, એ ટાયર આરે બાંધી અને આખા ગામમાં એને ફેરવું. જો પછી તમે ઢળાવું કે નહીં આખા ગામમાં?
બસ.
હવે ન મૂકું.
અને એને કહી જ દેવાનું કઈ હતી એમ.
હા હા, અરે એક એક સોડિયુંના નામ એના મોઢામાંથી બોલાવું.
અને આટલા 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 દાખલા બન્યા. હવે એનું કાનમાં કોઈ મગજમાં લેવાનું નહીં, ચાલા મારી મારી ધોઈ નાખજો. લ્યો.
ધોઈ નાખું એટલે આજ તો એને ખોખરો કરું અને હારું થયું હો, હારું થયું વીરા દાદા.
અને હજી તો બે તો હું તમને કહેતો નથી, તમને બે કહું ને તો તમને કાનના કીડા ખરીદાય
બસ હવે મારાથી નહીં સંભળાય આટલું તો મારા માટે બહુ થઈ ગયું.
તો.
આજ તો કાનિયાને
અને ત્રણ કહું ને તો તમને રિઝલ્ટ આવી જાય, તરત જ પડી જાવ તમે.
વાટ લાગી જવાની છે, જોજો તમે.
હા હા,
આજે હું કાનિયાને જીવતો નહીં મૂકું.
તમે જાઓ ખાઈએ ખા. અને એક દી તો મારા ઝાપે અંધારું યાન થઈ ગયેલું ને,
હા,
તે મારો બેટો હાડીને કટકો લાવેલો, મને ભાળી ગયો એટલે વાયા વાયા આવ્યો તો આમ હાડી આમ લાંબી કરી એટલે એમ કે વાહે દેખાય નહીં.
હાય મો
પછી હું તો આમ તોય હું તો આમ ત્રાહો ગયો ને આમ જોયું ને વાહે આવે એમ કે હીરા દાદા ને વર્તાય ને એમ, ઈ વર્તાય વગર રે.
મો જીવડા પડવાના છે, જીવડા. હવે ધીરા દાદા મારાથી ઝાઝુ સંભળાતું નથી. હવે હું એક કામ કહું તમને, તમારે હજી એક કામ કરવું પડશે.
તું
મને હે ને મોટો દંડીકો ક્યાંકથી છે ને લઈ આવી દ્યો, એક દોયડું લઈ આવી દ્યો અને અમારા સ્કૂટરે બાંધે ને એવો એક માણા ગોતી આવી દ્યો. એટલે આજે એને સ્કૂટરમાં મારી મારી મારીને વાહે છે ને આમ દોડાવો છે, દોડીએ એટલો દોડાવો છે ને કે આ ઢીંડા પીંડા બધું સોલાઈ જવું જોઈએ એનું.
જો તમને એક ભાઠો અહીંયા નહીં આપી દઉં,
હા, આપી દ્યો હાલો. એટલે હું આને માથ તો પીચી નાખું.
આ લ્યો,
હા બસ,
આ ભાંગે નહીં, અને આ ભાંગે નહીં ને પણ મારી મારીને ભાંગી નાખવાનો,
નહીં તૂટે આ. આજ તો એના હટકા
એને કાંઈ ન થાય, મારી મારીને આ હોટો ભાંગી નાખજો.
આજે જીવતો નહીં રહે. હવે છે ક્યાં પેલા મને આજે ઈ કયો, ઈ ક્યાં જોયો તો તમે છેલ્લે?
અત્યારે તો લગભગ વડના સાંયે છે.
અહીંયા હશે ને.
હા,
હવે જો હું જાઉં છું આજે.
આમ જુઓ પણ ધોઈ નાખવાનો મારી મારી
હા, અરે ધોઈ એટલે, અને જો મારી રાડું સાંભળો ને તમે, તો તમે બીજો દંડો લઈને આવજો અને એના હાડકા ખોખરા કરવાના છે, સમજાઈ ગયું?
બસ. પણ એક મારી શરત છે, ઈ બોલે ને કાંઈ કાનૂન નહીં લેવાનું, પેલા ધોઈ જ નાખવાનો.
હા હા, ભરે બીજી આજ તો સીધો ધોવાનો છે.
હા એમ.
હાલો હું જાઉં છું.
વાહ ટીમલી ભાભી વાહ, વાહ રે વાહ. હા, હવે ક્યાંક ખાવાનું થોડુંક થોડુંક ભાવશે, એ બરાબર તો નહીં ભાવે, કેમ કે એ મારા લખણ સલકાણા પૂરા નથી થયા. હજે તો આ બે માં બે બાયુને સમજાવ્યું, હજે તો ભાઈડાને સમજાવવું ને તઈ મને ખાવાનું ભાવે. ભાઈ ભાઈ.
અમે વાડીને માર્ગ પર જવું ને એકાદો મૂર્ખો હાથ આવે, હાલો ને કાંઈક કરશું. એકને જણ ટીમલી બેબીને પૂરું કર્યું. મારા દીકરાને એટલા પ્રેમમાં, એટલા પ્રેમમાં ને એકા બીજી હાથ છૂટા ન મૂકે. જોયું ને કેમ થાય તેમ જોજો પછી, અને સારું લાગે ને તો બીજી કોમેન્ટ કરજો.